મનિષ ભીંડી જ્વેલર્સ આજથી તારીખ આઠ ઓગસ્ટ સુધી કરવામાં આવતું એક્ઝિબિશનનો મંગલ પ્રારંભ. એક્ઝિબિશન નિમિત્તે નેહા ભીંડી સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે સોનાના જે રીતે ભાવ વધે છે તેને લઈને અમે સિલ્વર જ્વેલરીને વધુ મહત્વ આપશું અને આ એક્ઝિબિશન ત્રણ દિવસ એટલે કે તારીખ છ, સાત અને આઠના રોજ રહેશે અને જેમાં અમે બધી જ્વેલરી પર દસ ટકા ડિસ્કાઉન્ટ રાખેલ છે. એડ્રેસ છે મનિષ ભીંડી જ્વેલર્સ, એજી ચોક, રાજકોટ. ઇવેન્ટનો સમય અગિયાર એએમથી આઠ ત્રીસ પીએમ સુધીનો રહેશે.
આપણે first time silver jewellery launch કરવા જઈ રહ્યા છીએ. એ આપણી ડિઝાઇનર સિલ્વર જ્વેલરી છે કે બીજે ક્યાંય જોવા નહીં મળે તમને એવી.
આવો વિચાર.
સોનાના ભાવ જે રીતે વધે છે અત્યારના, એને ધ્યાનમાં દઈને આપણે સિલ્વર જ્વેલરી બનાવી ફર્સ્ટ ટાઈમ, કે તમને આ એકવાર જોશો ને તો તમે ગોલ્ડને પણ ભૂલી જશો. એવી આપણે બધી બનાવેલ છે.
જોવાની આપણે વાત કરી, કેવા પ્રકારની ડિઝાઇન હશે ખાસ અંદાજે કોઈ?
છ, સાત, આઠ.
આ એક્ઝિબિશન છ, સાત ને આઠ ઓગસ્ટ, ત્રણ દિવસ છે આપણું. અને એ એક્ઝિબિશન દરમિયાન તમને ટેન પર્સન્ટ ડિસ્કાઉન્ટ મળશે, પછી એના પછી નહીં મળે.